નમસ્કાર દર્શક મિત્રો, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા પાલિકાના કમિશનરના આદેશ મુજબ શહેરના અજબડીમિલ વિસ્તારમાં આવેલ જૈનબ ફ્લેટના પાર્કિંગમાં બનાવેલ દુકાનોને પાલિકા દ્વારા તોડી પાડવામાં આવી. વડોદરા શહેરમાં અનેક જગ્યાઓ ઉપર બહુમાળી બિલ્ડિંગો તેમજ એપાર્ટમેન્ટ બનાવવામાં આવી રહ્યા છે, જેની પરવાનગી ટીપી શાખા દ્વારા આપવામાં આવતી હોય છે. પરંતુ આ બિલ્ડિંગો બની ગયા પછી કોઈ અધિકારી સ્થળ મુલાકાત લેશે અને જો હા હોય તો પછી પાર્કિંગની જગ્યામાં અનઅધિકૃત બાંધકામ કેવી રીતે થાય છે, તેવા અનેક સવાલો અહીં ઊભા થાય છે. વડોદરા પાલિકાના કમિશનરના આદેશ મુજબ ટાઉન ડેવલપમેન્ટ ઓફિસર વડોદરા દ્વારા વડોદરા શહેરના અજબડીમિલ વિસ્તારમાં આવેલ જૈનબ ફ્લેટના પાર્કિંગમાં બનાવેલ દુકાનોને પાલિકા દ્વારા તોડી પાડવામાં આવી હતી. તે દરમિયાન મકાનોના રહીશો અને પાલિકાના અધિકારીઓ સાથે ઘર્ષણ સર્જાયું હતું. સમગ્ર કામગીરી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ ગોઠવી દેવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે વડોદરા શહેરમાં આવા અનેક એપાર્ટમેન્ટો છે, જેમાં પાર્કિંગની સુવિધાનો અભાવ છે. શું પાલિકા દ્વારા આવા એપાર્ટમેન્ટમાં પણ કાર્યવાહી થશે તેવી લોકમુખે ચર્ચાઓ જોવા મળી રહી છે. રિપોર્ટર નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
યાકુતપુરામાં ઝૈનબ ફ્લેટની પરવાનગી મેળવેલ છે. તેના પાર્કિંગની જગ્યામાં બિનપરવાનગી ગેરકાયદેસર દુકાન કરેલ છે, જે હાલ દૂર કરવામાં આવી રહી છે.
જી, આમાં કે પહેલા નોટિસ કંઈ ફટકારવામાં આવી હતી?
હા, નોટિસ કરીને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
જે આમાં જે કામ થશે એ બિલ્ડરની કામગીરી કરવામાં આવી છે કે આ લોકો ગેરકાયદેસર કરવામાં આવી છે?
જેને ગેરકાયદેસર દબાણ કરેલ છે એ બિલ્ડરને કરવામાં આવી છે.
જી, આપનું નામ?
ધરતી ભટ્ટ, ડેપ્યુટી ટીડીઓ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.